જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે તારીખ છે 5 માર્ચ 2024 અને વાર મંગળવારના ડુંગળીના બજાર ભાવ જાણીશું અને ડુંગળી ઉપર ખાસ માહિતીનો વિડીયો શેર કર્યો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. અને ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીને ભાવને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. ડુંગળીની આવકો વધવાના કારણે ભાવમાં સ્થિરતા જોવા મળતી નથી અને મહુવા ઉત્પાદન બજાર સમિતિ દ્વારા પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. એમાં સર્વે ખેડૂત ભાઈઓને નમ્ર અપીલ કરવામાં આવી છે, જો ખેડૂત ભાઈઓ દ્વારા મર્યાદિત માત્રામાં ડુંગળી APMC માં લાવવામાં આવશે તો જ ભાવમાં સ્થિરતા જળવાઈ રહેશે અને ભાવમાં સુધારો થઈ શકે એમ છે. તો બધા ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે મર્યાદિત માત્રામાં ડુંગળીનો સ્ટોક લાવવો. દેશભરમાં ડુંગળીની માંગ વધી રહી છે, પરંતુ આવકોના આંકડા તેજી બતાવી રહ્યા છે, જેના કારણે ડુંગળી બજાર ઉપર જઈ શકતી નથી. તો ખેડૂત ભાઈઓને નમ્ર અપીલ કે ડુંગળી મર્યાદિત માત્રામાં APMC માં લઈને આવે, જેના કારણે બજારને થોડોક ઉપર જવા માટે ટેકો મળી શકે. સૌરાષ્ટ્રના મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવકોની વાત કરીએ તો ગોંડલમાં લાલ ડુંગળીની 16,040 કટ્ટાની આવક નોંધાઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની 13,870 કટ્ટાની આવક નોંધાઈ હતી. ત્યારબાદ મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની 75,000 કટ્ટાની આવક નોંધાઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની 1,09,000 કટ્ટાની આવક નોંધાઈ હતી. લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળીની આવકો વધી રહી છે, જેના કારણે ડુંગળીની બજાર ઉપર સ્થિરતા જોવા મળતી નથી. તેની સર્વે ખેડૂત ભાઈઓ અવશ્ય નોંધ લેવી. અને ખેડૂત ભાઈઓ, જો આપે ડુંગળી વેચી હોય અથવા તો વેચવાના હોય તો કયા ભાવથી વેચવા માગો છો અથવા તો કયા ભાવથી વેચાણ થયું છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો, અથવા તો જય જવાન જય કિસાન લખવાનું કોમેન્ટમાં ભૂલશો નહીં. તો ચાલો જાણી લઈએ આજ રોજના ડુંગળીના બજાર ભાવ. ભાવનગર 155થી 431 રૂપિયા, રાજકોટ 130થી 350 રૂપિયા, વિજાપુર 210થી 210 રૂપિયા, ધોરાજી 56થી 241 રૂપિયા, પાલીતાણા 250થી 320 રૂપિયા, મોડાસા 120થી 350 રૂપિયા, મહુવા 125થી 390 રૂપિયા, ગોંડલ 96થી 391 રૂપિયા, માણસા 240થી 400 રૂપિયા, વિસાવદર 95થી 221 રૂપિયા, સુરત 140થી 480 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, મેહોણા 100થી 480 રૂપિયા, કપડવંજ 200થી 350 રૂપિયા, જેતપુર 71થી 341 રૂપિયા, જામનગર 100થી 380 રૂપિયા, દાહોદ 80થી 440 રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો ગોંડલ 188થી 228 રૂપિયા, મહુવા 200થી 277 રૂપિયા, ભાવનગર 241થી 282 રૂપિયા, મોડાસા 230થી 249 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધા ખેડૂત ભાઈનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.